અમે વાડીના કેડે હવે ચડી ગયા છીએ. લીલો સમ નજારો છે, અત્યારે મજા આવે એવું છે આજ તો. જો કપા પણ જોરદાર ઊભો રહી ગયો છે. આજનું એમાંય તે પાછું વાવાઝોડાની આગાહી છે, ફૂલ પવનની.
હાલે લે થોડા એવું છે.
ઓહો, વરસાદના કારણે બહુ ખાડા ભરાઈ ગયા છે વાડીઓના કેડે. ગાડી પણ આંકવી અઘરી પડે છે. જોરદાર ગોળાય છે.
એલા પણ
હાય ફ્રેન્ડ, હવે અમે વાડીએ પોગવા આવ્યા છે. બહુ આઘું નથી, સામી જ તે વાડી બતાવીને જ જવાનું છે આપણે. જો અમે વાડીએ હવે પોગી ગયા છીએ. વાડીએ પોગી ગયા છીએ. મસ્ત કપા ઊભો છે. બહુ ખાદળના લીધેથી ગાડી અમે આઈને મૂકી દીધી છે અને હવે અમે હાલીને જઈ રહ્યા છીએ. પણ વાડી બહુ આઘી છે નહીં. જો હવે દરવાજો પણ આવી ગયો છે અમારે વાડીનો. મસ્ત કપા ઊભો છે, લીંબુડા છે, મસ્ત ઓવડી છે અમારી વાડીએ. બસ પાણી પણ મસ્તનો છે. જો મિત્ર, હે હે લીંબુડા મિત્ર છે. કપામાં પણ ઝીંડવા પણ આવી ગયા છે, ફૂલ આવી ગયેલા છે. મસ્ત મોટો વડલો છે. સીતાફળ પણ છે. તમારે મિત્રો ખાવા હોય તો આવો અમારી વાડીએ. સીતાફળ પણ ઘણાય છે. હા હા, શીપડા બીપડા બધું આપણે વાડીએ આજ ખાવાનું છે.
પીપળા ખાવા છે લા? વાહ, મગ છે મગ.
જો મગ વાડીએ બકાલું પણ વાવેલું છે.
પડી ગયેલા છે.
મગ પણ વરસાદના કારણે હળી ગયા છે. જો મટરા, આ શીભડા, શીભડાનો વેલો પણ આવી ગયો છે. જો મિત્રો અહીં શીભડા છે, તમારે ખાવા છે મિત્ર શીભડા તો આવો હાલો. જો મિત્ર શીભડા હજી બહુ મોટા નથી થયા મિત્ર, નાના નાના શીભડા છે હજી તો.
જો મિત્રો શીપડા, જો આ શીપડા છે. इसमें मरचू और मीठू नाक के खाएंगे तो बहुत मजा आएगा। જો મોટા મોટા છીપડા છે મિત્રો. ઘણો બધો છીપડાનો પણ વેલો છે ઠેઠ લગે. જો મિત્રો લીંબુ પણ છે, મસ્ત મસ્ત ગોળ ગોળ પાકલ લીંબુ છે. લીંબુની પણ ઝાડ રાખેલા છે. અમે શીપડા જડ્યા, બે જ જડ્યા છે.
એટલે હજી બે જડ્યા છે, હા તો
ગોતો ગોતો ઝાઝા શીપડા ગોતો. જો અમારે આ ભાઈ શીપડા ગોતી રહ્યા છે.
ઈબડાને બહુ ભાવ છે.
અત્યારે ભાવ બહુ જો શીપડાનો. આ શીપડા છે, લીંબુ છે. જો મિત્રો દૂધી પણ અમારી વાડીએ છે. તમારે જો કોઈને થેપલા કે ઢોકળા બનાવવા હોય તો આવો અમારી વાડીએ. જો મિત્રો હવે અમે શીપડા વીણી લીધા છે. હવે અમે વાડીએ ઘીહોડા ગોતવી છીએ. આ છે ઘીહોડાનો વેલો મિત્રો. જો ઘીહોડા જુઓ, જો હવે અમે ઘીહોડા ગોતવી છીએ શાક કરવા હાટું. હજી તો અમે અધવચ્ચે પહોંચ્યા છીએ વાડીની, અને વાડીનો શેઢો તો હજી ઘણો પણ આઘો છે.
પેલા બતાવે કારેલા છે.
જો મિત્રો આ કારેલા છે, જો કારેલા છે. કારેલા પણ ઘણાય પણ પાકી ગયા છે, બીના થઈ ગયા છે. જોવો મિત્રો આ કારેલાનો વેલો છે, લીંબુડી માથે ચડી ગયો છે. એટલે મોટા શીભડા કેવા છે?
એટલે આમ તો આમ મજા આવે ખાવાની. હવે તો મીઠું ને મરચું છે નહીં, નકર બહુ મજા આવે.
હા, આપણે ઓલી વાડીએ જઈને મીઠું મરચું ખાયું.
હાલો વાળી હાલો.
હલો મિત્રો, હવે અમે ડેલો બંધ કરીને બીજી વાડીએ જાવી છીએ ગાડી લઈને. ગાડી લઈને બીજી વાડીએ જવાની છે અને પછી ત્યાં બેઠા બેઠા મીઠું મરચું નાખીને આ શીબડા અમારે ખાવાના છે મિત્રો. તો તમે મળો બીજા વિડીયોમાં, અમે ત્યાં શીબડા અને એ ખાશું, એ તમે મળો બીજા વિડીયોમાં. તો આ ગાડીની ડીકીમાં હવે અમારે વિશાલભાઈ શીબડા નાખી રહ્યા છે. જો જોઈ શીબડા ખાઈ, જોવો તમે, શીબડા ખાવાની અલગ જ મોજ છે હો આજ વાડીએ. જો મિત્રો આ વાડીએથી અમે જઈ રહ્યા છીએ હવે બીજી વાડીએ. હવે ગાડી અમે ચાલુ કરીને જઈ રહ્યા છીએ મોટા બીજી વાડીએ. જો અમે હવે બીજી વાડીએ જઈ રહ્યા છીએ અને મિત્રો અમે ત્યાં જઈ વાડીએ જઈને હવે મીઠું મરચું લઈને ચીબડા ખાવાના છીએ. એટલે તમે હવે અમે બીજા વિડીયામાં જોજો હવે એ વાડીએ શું શું છે એ. હાલો મિત્રો.